જય ભોલેનાથ. આજે આપણે વાગડના કીડિયાનગર ખાતે આયોજિત શિવકથામાં ભારતભરમાં ફેલાયેલા 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ સાથે શિવના દિવ્ય સ્વરૂપોની યાત્રા કરીશું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ, Gujarat. આ પ્રથમ જ્યોતિર્લિંગ છે જે આપણા rapar તાલુકા મથકથી 362 કિલોમીટરના અંતરે સોમનાથ Mahadev નું મંદિર સૌરાષ્ટ્રમાં આવેલ છે. અહીં ભગવાન શિવે ચંદ્રદેવને શ્રાપમાંથી મુક્તિ આપી હતી. બીજું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન, આંધ્રપ્રદેશ. શ્રી શૈલમ પર્વત પર આવેલું આ જ્યોતિર્લિંગ ભગવાન શિવ અને માતા પાર્વતીના દર્શન એકસાથે થાય છે. ત્રીજું જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. અહીં ભગવાન શિવ મૃત્યુના કાળ પર કાબુ રાખે છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ સમયને પણ વશ કરે છે. ચોથું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર, મધ્યપ્રદેશ. નર્મદા નદીના તટે આવેલ ઓમકારેશ્વરનું સ્વરૂપ ઓમનાદમાં છે. અહીં શિવજી અને વિષ્ણુજી વચ્ચે થયો વિવાદ શિવજીના વિજયથી સમાપ્ત થયો છે. પાંચમું જ્યોતિર્લિંગ વૈદ્યનાથ, ઝારખંડ. રાવણ ભગવાન શિવને લંકામાં લઈ જવા ઈચ્છતો હતો, પણ અંતે ભગવાન શિવ અહીં બિરાજમાન થયા. છઠ્ઠું જ્યોતિર્લિંગ ભીમાશંકર, મહારાષ્ટ્ર. અહીં ભગવાન શંકરે ભીમ નામના દાનવનો નાશ કર્યો હતો. ભીમાશંકર ઘનવન મધ્યે સ્થિત છે. સાતમું જ્યોતિર્લિંગ રામેશ્વરમ, તમિલનાડુ. શ્રી રામે લંકા વિજય પહેલા ભગવાન શિવની પૂજા કરી હતી. અહીં શિવ અને રામનું ભક્તિપૂર્ણ મિલન છે. આઠમું જ્યોતિર્લિંગ નાગેશ્વર, દ્વારિકા, Gujarat. શિવજી અહીં એક નાગથી રક્ષિત સ્વરૂપે છે. નાગેશ્વર ભગવાન ભક્તોને ભયમુક્ત કરે છે. નવમું જ્યોતિર્લિંગ વિશ્વનાથ, કાશી, ઉત્તર પ્રદેશ. વારાણસીમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર જગતના નાથનું સ્થાન છે. ભક્તોના દરેક કષ્ટોને દૂર કરવા ભગવાન અહીં રહે છે. દસમું જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર, મહારાષ્ટ્ર. ગોદાવરી નદીના ઉદ્ગમ સ્થળે આવેલ ત્રંબકેશ્વર મંદિર શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. અહીં શિવજી ત્રિનેત્રધારી રૂપે પૂજાય છે. 11મું જ્યોતિર્લિંગ કેદારનાથ, ઉત્તરાખંડ. હિમાલયના પર્વતોમાં આવેલ આ એક પાવન યાત્રા સ્થળ છે. પાંડવોને પાપ મુક્ત કરવા ભગવાન શિવ અહીં બલિદાન રૂપે આવ્યા. 12મું જ્યોતિર્લિંગ ધૃષ્ણેશ્વર, મહારાષ્ટ્ર. અજંતા અને ઇલોરાની તદ્દન નજીક આવેલ આ મંદિર શિવ ભક્ત ધૃષ્ણાની અનન્ય ભક્તિનું પરિણામ છે.
આ જ્યોતિર્લિંગો ભગવાન શિવના પવિત્ર સ્થાનો છે કે જ્યાં ભગવાન શિવે પોતાનું જ્યોતિર્મય સ્વરૂપ દર્શાવ્યું હતું. આ 12 જ્યોતિર્લિંગો માત્ર મંદિરો જ નહીં, પરંતુ આધ્યાત્મિક ઉર્જાના કેન્દ્રો છે. દરેક સ્થાને વિશિષ્ટ કથા, શ્રદ્ધા અને શાંતિ રહેલી છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય ભોલેનાથ, હર હર Mahadev.